ધારી આંબરડી સફારી પાર્ક બન્યો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. સાતમ આઠમ અને રવિવારની રજાઓ પર પર્યટકો ઉમટી પડ્યા. 6500થી વધુ પર્યટકોએ કુદરતી સૌંદર્ય અને સિંહ, દીપડા અને હરણના દર્શનનો આનંદ ઉઠાવ્યો.
અમરેલી જિલ્લાના ધારીમાં આવેલું સફારી પાર્ક હાલ પ્રવાસીઓ માટે એક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ખાસ કરીને તહેવારોના દિવસમાં અહીં મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડે છે. વન વિભાગ દ્વારા સંચાલિત આ પાર્કમાં રોજના સરેરાશ 2000 જેટલા લોકો સિંહ અને અન્ય જંગલી પ્રાણીઓના દર્શન કરવા આવે છે.
આજે ફ્રેન્ડ સર્કલ સાથે વાત થઈ કે આપણે આંબરડી પાર્ક જવું છે ફરવા, તો અમે અહીંયા આવ્યા. આવીને ટિકિટ બિકિટ લીધી, બધું કર્યું અને મજા આવી ગઈ એક જાતની. અંદર પણ નેચરલ વાતાવરણ છે, સિંહ છે અને બધા ફ્રેન્ડ સર્કલને પણ બહુ મજા આવી અને એક જાતનું ફરવા લાયક આમ બહુ સ્થળ સારું છે.
સ્પેશિયલ તો પેલા ડેમ જોવા જ અમે આવ્યા હતા. સફારી પાર્કની અમને ખબર નહોતી. અહીંયા આવ્યા તો સફારી પાર્ક નવું લાગ્યું અમને, ફરવાની મજા આવી.
પાર્કની વ્યવસ્થા અત્યંત સચોટ છે. સફાઈ, સુરક્ષા અને મુલાકાતીઓની સુવિધાઓ માટે વન વિભાગનો સ્ટાફ સતત કાર્યરત રહે છે, જે મુલાકાતીઓને ગીરના જંગલની સફારીનો અનોખો અનુભવ પૂરો પાડે છે. અહીં સિંહ દર્શન ઉપરાંત દીપડો, ચીતલ, ચિંકારા હરણ, મોર અને અનેક પ્રજાતિના પક્ષીઓ જોવા મળે છે. વરસાદી વાતાવરણમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. હરિયાળા વૃક્ષો, સુંદર તળાવ અને જંગલની તાજી સુગંધ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. અહીં આવતા પ્રવાસીઓ કુદરતી વાતાવરણમાં સમય વિતાવીને ખૂબ આનંદ અનુભવે છે.
આંબરડી સફારી પાર્કમાં ફરવાલાયક સ્થળ છે, જોવાલાયક છે. વાઘ, હરણ, સિંહ, દીપડા જોવાલાયક છે અને મોટી સંખ્યામાં પબ્લિક છે અને અહીંયાનો નજારો સારો છે.
અને આ સફારી પાર્કમાં આમ એકવાર આવવા જેવું છે. ગ્રીનરી બહુ છે, મજા આવે એવું છે. નાના બાળકોને પણ અહીં મજા આવે એવું છે. અને વન ડે પિકનિક માટે જો અહીંયા આવવું હોય તો અહીંયા બહુ મસ્ત લોકેશન છે. સેલ્ફી પોઈન્ટ પણ બહુ બધા છે અને અંદર સિંહ જોવા જાય તો સિંહ સાથે દીપડા બધું જોવા મળે છે, હરણ. અને અહીંયા વાતાવરણ બહુ મસ્ત છે અને વરસાદમાં તો વાતાવરણ બહુ જ મસ્ત લાગે છે.
અહીંનું આંબરડી સફારી પાર્કનું મેનેજમેન્ટ બહુ સારું છે અને સ્વચ્છતા પણ છે. કચરો એટલો બધો બીજી જગ્યાએ જોવા મળે એટલો અહીંયા નથી અને એકદમ શાંત વાતાવરણ છે અને એકવાર વિઝિટ કરવા જેવું છે આંબરડી સફારી પાર્ક.
ધારીનું આ સફારી પાર્ક માત્ર વન્યજીવનનો આનંદ માણવા માટેનું સ્થળ નથી, પરંતુ કુદરત અને પ્રાણીઓ પ્રત્યે જાગૃતિ પણ પેદા કરે છે. આ પાર્ક ધારી તાલુકા અને અમરેલી જિલ્લાનું ગૌરવ બની ગયું છે, જે પ્રવાસીઓને પરિવાર સાથે યાદગાર સમય પૂરો કરવાનો ઉત્તમ અવસર પૂરો પાડે છે. Paresh Parmar, Dhari Ambardi safari park, TV13 Gujarati.